સરકાર દ્વારા ડુંગળી પરની નિકાસ બંધી દૂર કરવા માટેની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે સરકારના નિર્ણયથી રાજકોટ જિલ્લામાં ધોરાજી તાલુકાના ખેડૂતોમાં નારાજગી જોવા મળી આવી છે. ધોરાજી પંથકની અંદરમાં પુષ્કળ પ્રમાણમાં સારા ભાવ મળવાની આશાએ ખેડૂતોએ ડુંગળીનું વાવેતર કર્યું અને વાવેતરથી લઈને ઉત્પાદન સુધી એક વીઘા દીઠ આઠથી દસ હજાર રૂપિયા જેટલો ખર્ચ કર્યો છે. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ ચડાવી અને ખેડૂતો ડુંગળીનું વાવેતર બાદ ઉત્પાદન મેળવ્યું, ત્યારે સરકારે અચાનક જ ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ મૂકી દેતા જે ડુંગળી સાતસોથી આઠસો રૂપિયા પ્રતિ મણ વેચાતી હતી તે ડુંગળીના ભાવ નિકાસ બંધ થવાને કારણે સો રૂપિયાથી લઈને બસો રૂપિયા પ્રતિ મણના થઈ ગયા અને ખેડૂતોએ આ ડુંગળી ઓછા ભાવે વેચવા માટે થઈને મજબૂર બનવું પડ્યું હતું. તો હવે સરકારે જે ડુંગળીના નિકાસ પરની પ્રતિબંધ હટાવી લેવાની સરકારે જે જાહેરાત કરી છે, જેનાથી ખેડૂતોને કોઈ જ લાભ નથી તેવું તાલુકાના ખેડૂતોનું કહેવું છે. ખેડૂતોનું કહેવું છે કે સરકાર આ નિકાસ પર પ્રતિબંધ હટાવવાનો નિર્ણય લેવામાં મોડું થયું છે. જ્યારે ખેડૂતોને તેમની ડુંગળી તૈયાર થઈ ગઈ ત્યારે સરકારે નિકાસબંધી કરી દીધી. નિકાસબંધી કરવાની કોઈ જરૂર જ ન હતી. નિકાસબંધીને કારણે ખેડૂતોને ડુંગળીના પડતરથી પણ ઓછા ભાવ મળ્યા અને ખેડૂતોનું કહેવું છે કે આ લાલ પત્તી ડુંગળીઓનો સંગ્રહ થઈ શકે તેમ ન હોય અને ખાસ કરીને આ ડુંગળી પંદરથી વીસ દિવસ સુધી સંગ્રહ કરી શકાય તેવી સ્થિતિ હોય ત્યારે ખેડૂતોએ આ ના છૂટકે ઓછા ભાવે ડુંગળી વેચી નાખવા માટે મજબૂર બનવું પડ્યું હતું. અને જ્યારે ખેડૂતોને નેવું ટકાથી વધારે ડુંગળી માર્કેટમાં વેચાઈ ગઈ ત્યારે સરકારે ડુંગળીની નિકાસબંધી પ્રતિબંધ હટાવ્યો છે, તો આનાથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં. વધુમાં જણાવ્યું હતું કે જે સંગ્રહ વેપારીઓ કરતા હશે વેપારીઓને આનો લાભ થશે. તો આ બાબતે જિલ્લા કોંગ્રેસના પ્રમુખ અને પૂર્વ ધારાસભ્ય લલિત વસોયાએ પણ જણાવ્યું હતું કે નિકાસબંધી હટાવવાની જાહેરાતથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં. ખેડૂતોની ડુંગળી તો માર્કેટમાં વેચાઈ ચૂકી છે અને હવે જે ડુંગળી છે તે વેપારીઓ પાસે પડી છે. આ નિકાસબંધી હટવાને કારણે સીધો જ લાભ ખેડૂતોને નહીં પરંતુ વેપારીઓને થશે. હાલ જે સરકારે ડુંગળીને નિકાસ પર પ્રતિબંધ હટાવ્યો તે અયોગ્ય છે. આ નિર્ણય બે મહિના અગાઉ કર્યું હોત તો ખેડૂતોને લાભ થાત. હાલના આ નિર્ણયથી ખેડૂતોને કોઈ લાભ થશે નહીં હોવાનું જણાવ્યું હતું.
સરકારે જે નિર્ણય કર્યો છે એ દેરાઈ દુરસ્તાઈ ખેડૂતો માટે કેન્દ્ર સરકારનો આ નિર્ણય કોઈ પણ પ્રકારનો ફાયદો કરાવતો નિર્ણય નથી. સૌરાષ્ટ્ર મહારાષ્ટ્રના ખેડૂતોએ જે ડુંગળીનું વાવેતર કર્યું હતું એ ડુંગળી લાલપત્તી ડુંગળી છે અને લાલપત્તી ડુંગળીની સિઝન પૂરી થઈ. આ ડુંગળી લણણી કર્યા પછી એની આયુષ્ય પંદરથી વીસ દિવસની હોય છે, ત્યાં સુધીમાં એનો નિકાલ કરી દેવો પડતો હોય છે. કેન્દ્ર સરકારે જે ચાર મહિના પહેલા પ્રતિબંધ મૂક્યો, આજે ડુંગળી માર્કેટિંગ યાર્ડોની અંદર આવતી બંધ થઈ. ખેડૂતોએ ઊભા પાકમાં રોટાવેટરો ફેરવી દીધા, રોડ ઉપર ડુંગળીઓ નાખી અને બસો રૂપિયાના મામૂલી ભાવે ખેડૂતો ડુંગળી વેચવા માટે મજબૂર બન્યા. આજે ખેડૂતો પાસે ડુંગળી નથી ત્યારે કેન્દ્ર સરકારે આ નિર્ણય હટાવ્યો છે. નિર્ણય બે પાંચ ટકા ખેડૂતો જેને પાછતરું વાવેતર હશે એને ફાયદો થશે, બાકી જે લોકો પાસે ડુંગળીનો સ્ટોક હશે, જેને ડુંગળીની નિકાસબંધી ઉઠવાની છે, જે ભારતીય જનતા પાર્ટીના નજીકના લોકો હશે એને કદાચ ડુંગળી ભરી રાખી હશે તો એને નિકાસનો લાભ મળશે, ખેડૂતોને લાભ મળવાનો નથી.
આ નિર્ણય કેવો ગણાવો?
નિર્ણય કવેળાનો નિર્ણય છે. આ નિર્ણય ડિસેમ્બર મહિનાની અંદર લેવાની જરૂર હતી. સરકારે ખેડૂતોની ડુંગળી નાશ પામી છે અથવા તો વેચાઈ ગઈ છે ત્યારે આ નિર્ણય લીધો છે. આનાથી ખેડૂતોને કોઈ પણ પ્રકારનો ફાયદો થવાનો નથી.
તમારું નામ અને વિગત.
મારું નામ ભાવેશ વોરા છે, હું ધોરાજીનો ખાતેદાર છું. સરકારશ્રી આજની તારીખમાં જે નિર્ણય કરેલો છે, નિકાસબંધી ઉઠાવેલી છે, તે ખેડૂતોને જરાય નસીબ આવે એમ નથી લાભમાં, અને જે છે તે બધા જેને સંગ્રહ કરેલો જે વેપારીઓ એને લાભ મળશે અને વેપારી ખેડૂતને એકેય પણ લાભ મળશે નહીં.
શું કહેશો, આ નિર્ણયને કઈ રીતના જોઈ રહ્યા છો?
આ નિર્ણયને એકેય પ્રમાણમાં ખેડૂતોને હિતમાં છે નહીં અને જે છે તે ખેડૂત વેપારીના હિતમાં જ છે.
શું કહેશો, આ નિર્ણય ક્યારે કરવાની જરૂર હતી કે નિકાસબંધી દૂર કરવી જોઈએ પહેલા કે નિકાસબંધી હટાવવાની જ જરૂર નથી?
નિકાસબંધી હટાવવાની જરૂર જ નહોતી. નિકાસી ચાલુ હતી, ચાલુ રહેવા દેવાની જ હતી, એટલે ખેડૂતો બે પૈસા કમાત, એને ખેડૂતોને ફાયદો રહે.
અત્યારે કેટલા ટકા ખેડૂતો ડુંગળી વેચી નાખી છે?
અત્યારે ઓછામાં ઓછા એંસીથી નેવું ટકા ખેડૂએ ડુંગળી વેચી નાખેલી છે. અત્યારે ઓછામાં ઓછા પાંચથી દસ ટકા ખેડૂત પાસે ડુંગળી છે.
તમારું નામ અને વિગત.
મારું નામ અનોપસિંહ બનેસિંહ જાડેજા છે. હું અત્યારે હું વાડોદર ગામનો રહેવાસી છું અને મારે જે ડુંગળીની નિકાસ કરવાની હતી તે તમે નિકાસ વેચવાની હતી તે તમે અત્યારે નિકાસ ચાલુ કરી અને જે મેં પહેલાં જે ડુંગળી વેચી હતી તે એ પહેલાં તો તમે નિકાસ બંધ કરેલ હતી અને અત્યારે અમને તો કોઈ પણ જાતનો ફાયદો થયો જ નથી.
સરકારનો નિર્ણય કેવો?
સરકારનો જે નિર્ણય હતો એ તદ્દન એકદમ ખોટો હતો અને જે અત્યારે નિર્ણય લીધો છે કે નિકાસ ચાલુ કરી એ અત્યારે ખેડૂત માટે કોઈ પણ ફાયદાકારક છે જ નહીં. અને આ જે ફાયદો થાય છે અત્યારે જે સંગ્રહખોર વેપારીઓ છે એના માટે જે જે ફાયદો છે એ અને ખેડૂત માટે તમે કોઈ કોઈ સારું કામ નથી કર્યું, વેપારીઓને કમાવા માટે તમે અત્યારે નિકાસ દૂર કરી છે.
નામ અને વિગત.
મારું નામ જયેશભાઈ લાખાણી. ધોરાજી ઉપલેટા તાલુકાની સરકારે અત્યારે ડુંગળીની નિકાસની છૂટ આપી છે. જ્યારે ડુંગળીનો પુષ્કળ પાક હતો ત્યારે નિકાસ બંધ કરી દીધી, ચાલુ હતી નિકાસ એ. ત્યારે વિદેશની અંદર ડુંગળીની માંગ હતી અને પુષ્કળ પ્રમાણમાં ખેડૂતને ભાવ મળતા હતા. અત્યારે નિકાસ બંધ કરી એટલે પચાસથી સો રૂપિયા ડુંગળીના ભાવ થઈ ગયા, તે ખેડૂતને નુકસાન છે. અત્યારે નિકાસની છૂટ આપી પણ અત્યારે વિદેશમાં ડુંગળીનો પાક પુષ્કળ આવી ગયો છે, તો ખેડૂતને શું ફાયદો થાય? અત્યારે વેપારીને ફાયદો થાય, કારણ કે જ્યારે વિદેશમાં માંગ હતી ત્યારે જ ભાવ હતા, ખેડૂતને ભાવ મળતા, ત્યારે નિકાસ બંધ આપી.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.